દહેગામના સાપાના ઇન્દિરાનગરના રસ્તા પર વરસાદી પાણી ભરાતા રાહદારીઓમાં ત્રાહિમામ. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો ઈજાગ્રસ્ત. દહેગામ તાલુકાના સાપા ગામના ઇન્દિરાનગરના જાહેર રાહદારી રસ્તા પર વરસાદી પાણી ભરાતા રાહદારી, વાહન ચાલકો અને શાળામાં ભણવા જતા નાના બાળકો, ભૂલકાઓ દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાતા મુશ્કેલી વેઠી રહ્યા છે. આ મામલે ઇન્દિરાનગરના રહીશોએ સાપા ગ્રામ પંચાયતના રહીશોને, મહિલા સરપંચ સક્રીબેન ઝાલાને અને તલાટીકમ મંત્રીને, તાલુકા વિકાસ અધિકારી અને દહેગામ તાલુકા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને અનેકવાર મૌખિકમાં રજૂઆત કરવા છતાં રસ્તા પર પુરાણ કે સીસી રોડ ન બનાવાતા સાપા ઇન્દિરાનગરના શ્રમિકો પરિવારો દર ચોમાસાની ઋતુમાં ઢીચણસમા પાણીમાં ખાડામાં પડીને નીકળતા વાહન ચાલકો વરસાદી પાણીમાં બાઇક સવાર પડી જતા બે યુવાનો ઈજાગ્રસ્ત થતા જવાબદાર તલાટીકમ મંત્રી અને સરપંચ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સાપા ગામના જાહેર રસ્તા પર ઠેર ઠેર ખાડા પડી જતા, ઠેર ઠેર પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીનો સામનો ભોગવી રહ્યા છે. જો પંચાયત દ્વારા રાહદારી રસ્તો નહીં બનાવે અને કોઈપણ રાહદારીને નુકસાન પહોંચશે તેની ગ્રામ પંચાયત જવાબદાર રહેશે. જો ટૂંક સમયમાં રસ્તો નહીં બને અને ગટરનું અધૂરું કામ પૂરું નહીં કરે તો ઇન્દિરાનગરના તમામ રહીશો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આપી હતી.
શું સમસ્યા છે?
આ જ બધા ખાડાની બધી આવતા જતા છોકરાને લઈને જવું લાવવું ચમનું? તમારે બૈરો પ્રેગ્નેન્ટ હોય તો ચમને લઈને જાય? ખાતર નાખવા તો ઘેર ઢગલા કરવા પડે.
આ પાણી કેટલા વર્ષથી ભરાય છે તમારે?
10 વર્ષથી.
તમે આ અંગે કોઈને જાણ કરી કરી?
સરપંચને કરેલી. સરપંચને તો ને કરવું ને નાબવું ને જોવું એને.
સરપંચ કોઈ આ પરિસ્થિતિ જોવા આવ્યા ખરા?
ના, કોઈ દિવસ નહીં.
તમે પંચાયતમાં જઈને રજૂઆત કરી?
કરી.
હા, તો સરપંચે શું કીધું તમને?
સરપંચ કે હાર કરીશ એમ કઈ ભાઈ જવાબ આલવા ના આવે કોઈ.
કેટલા વર્ષ પહેલા કરેલી રજૂઆત તમે?
10 વર્ષ.
ત્યાં સુધી આજ સુધી કોઈ? શું નામ છે આપણું?
જસીબેન.
આપના ગામની શું સમસ્યા છે?
અમારા ગામની એ જ સમસ્યા છે કે છેલ્લા 10-15 વર્ષથી અમારો આ રોડ પાસ થયેલો છે, ગટર લાઈન પાસ થયેલી છે, પણ કોઈ કાર્યકર્તા કોઈ અહીંયા હાજરી દેતું નથી. અમે 2 દિવસ પહેલાં બી આ ખાડો ભરાયેલો હતો, બાઇક લઈને આવતા હતા, બે જણા ભૂઈ પડી ગયા. તે મને હાથે વાગ્યું, પગે વાગ્યું ને આમને બી હાથે વાગ્યું છે. કોઈ કાર્યકર્તા આવતું નથી અહીંયા જોવા.
આ અંગે તમે કોઈને રજૂઆત કરેલી ખરી?
ઘણી વખત કરેલી, પંચાયતમાં બધા બી કરેલું, છેલ્લા 5-10 વર્ષથી કીધેલું, પણ કોઈ અહીંયા આવતું જ નહીં, જોવા બી નહીં આવતું કે કંઈ કરતું બી નથી.
તમે રજૂઆત કરી તે જે પંચાયતના સરપંચ કે તલાટી અહીં જોવા આવેલા ખરા?
કોઈ જ નહીં. સરપંચ તો અહીં કદી આવતા જ નહીં, કોઈ તલાટી બી નહીં, કોઈ જ નહીં.
શું પરિસ્થિતિ થઈ? આ હાથે તમને શાનાથી ઈજા થઈ છે?
ખાડામાં પડી ગયો.
આ પાણીનું કેટલા ટાઈમથી આવું ભરાઈ રહ્યું હોય?
10-15 વર્ષથી છે સાહેબ.
તો આ અંગે તમે કોઈને રજૂઆત કરી ખરી?
સરપંચને તાલુકા પંચાયતમાં રજૂઆત કરેલી સાહેબ, પણ એ જોવા કોઈ આવતા નહીં.
કેટલા ટાઈમ પહેલાં રજૂઆત કરી તમે?
લગભગ આ દેખાય જ છે સાહેબ બધાને. અમારે રજૂઆત તો આ આવીને સાહેબ બધા જોવું જ છે ને, શું કરવાનું ભાઈ?
સરપંચ અહીં કોઈ દર જોવા આવેલા ખરા?
ના, કોઈ દિવસ નહીં.
તલાટી?
તલાટી ક્રમે કોઈ દાન નહીં. બહાર એ કઈ દો ખાલી બહાર વેચવાનો હોય તો આવી જાય.
હા, બરાબર. શું નામ છે આપણું?
દિલુસિંહ.